હેલો ગાઈસ મિત્રો, કેમ છો બધા? મજામાં થશે અને બધા મિત્રોને જય માતાજી અને સવાર સવારના બધા મિત્રોને ગુડ મોર્નિંગ. ને આજે મિત્રો આપણે ફાઇનલી આવી જશે એડા આજે ઉતારવાના છે મિત્રો, ત્રીજી ફેરા. એટલે ફાઇનલી આપણે આવી જશે એડા ઉતારવા. અને આ બાજુ છે મિત્રો આજે rojda આવ્યા હતા અને આ બાજુ મિત્રો ખરી પણ કરી જશે, તમે જોઈ શકો છો બહુ નુકસાની કરી જશે. અહીંયા ને અહીંયા મિત્રો બેઠા હતા ને થાનામાં મિત્રો આ ખૂંદી નાખ્યા છે. અહીંયા બેઠા હતા એટલે બધું એટલામાં મિત્રો બધા થાના ખૂંદા જશે. એટલે rojda મિત્રો બહુ નુકસાની કરી છે. આજે રાત્રે આવ્યા હતા. બાજુ તમે જોઈ શકો છો મસ્ત મજાના મિત્રો થાનાની અંદર ફૂલ આવી જશે અને ફાલ પણ બહી જશે. આ તમે જોઈ શકો છો આ. એટલે આવા માલની અંદર મિત્રો rojda બહુ નુકસાની કરે છે. ને આગળ પણ એક મિત્રો ખરી છે ને અહીંયા પણ આવી રીતના ખરી કરી છે. આપણે મિત્રો આવી જશે. આપણે જ્યારે મિત્રો rojda આવે છે અહીંયાથી ત્યાં મિત્રો આપણે વાડ કરવાની છે. એટલે કાંટા કાપીને મિત્રો મૂકવાના છે. અહીંયા તમે જોઈ શકો છો અહીંયાથી મિત્રો આપણે ખેતરે rojda આવે છે એટલે અહીંયા થોડીક મિત્રો વાડ કરી દઈએ. આ બાજુ આ છાડવું છે કાંટાવાળું એને કાપી દઈએ. આ બાજુ બાવર છે એને કાપી દઈએ. એટલે આપણી વાડ મિત્રો કમ્પ્લીટ. બાજુથી મિત્રો બહુ rojda આવે છે, તમે જોઈ શકો છો. મેથી ખાવા આવે એટલે મિત્રો આપણી બાજુ પણ આવે છે. આ જીરાની અંદર થાનામાં બહુ આવે એટલે આપણે મિત્રો વાડ કરવાનું ચાલુ કરી દઈએ. આ બાજુ મિત્રો આપણી વાડ કમ્પ્લીટ બનીને કમ્પ્લીટ મિત્રો રેડી થઈ જશે. આ બાજુ મિત્રો કમ્પ્લીટ આપણે કાંટા મૂકી દીધા. અહીં સુધી સીંડું હતું મિત્રો અહીંયા, એટલે અહીંયાથી જ આવતા વધારે, એટલે એક છેડું મિત્રો કમ્પ્લીટ આપણે કાપીને મૂકી દીધું છે. ને હવે મિત્રો આવતા બંધ થઈ જશે અહીંયાથી. એટલે એમની આ મેન મિત્રો વાટ જ હતી, આ ખેતરમાં રહેતા ને અહીંયા જ આવતા. એટલે હવે મિત્રો આપણે કાંટા મૂકી દીધા છે અહીંયા, એટલે હવે આવતા બંધ થઈ જશે. એટલે મસ્ત રીતે મિત્રો આપણી વાડ કરી નાખી. ને ઢોરા આવે, rojda આવે, બધું મિત્રો અહીંયાથી જ આવે. એટલે આ બાજુ મિત્રો એક ખાડો છે ને અહીંયા આ બાજુ, એ ખાડામાં મિત્રો રે રાત્રે એ બાજુ આવે એટલે અહીંયા આવે. ને હવે મિત્રો આપણે ફાઇનલી જવાનું છે એડા ઉતારવા. ને આ બાજુ છે મિત્રો કાલે આખો દી ઉતાર્યા હતા ને આટલા ઉતાર્યા છે.
આટલા તમે જોઈ શકો. આ બે દી ઉતાર્યા આ બાજુથી અને હવે મિત્રો આ બાજુ આગળ ઉતારવાના છે. એટલે આ બાજુના જે ઉતારીએ ને એ અહીંયા ઢગલો કરવાનો છે આ બાજુ. અને આ છે મિત્રો અમારા મીઠુભાઈની ખોઈ છે. અહીં આ એડાથી આ એડા બાજુ મિત્રો બાંધીએ અને અહીંયા એને હુવું હોય ત્યારે અહીંયા સુડાઈ દેવાનો. પછી આ બાજુ આ એ ટાટિયાનો મિત્રો સાયો કરી દેવાનો, એટલે અમારા મીતુભાઈ શાંતિથી ઊંઘા રહે. અને આ બાજુ છે મિત્રો, આ બાજુ આ કાલે થોડાક ઉતાર્યા હતા ને બીજા હોલી બાજુ ઢગલો છે. અહીંયા આટલા ઉતાર્યા હતા. અને આ છે મિત્રો એના ગઢ છૂટા પાડ્યા હતા ને બધા ગઢ છે, હાવ કાળા થઈ ગયા. આ બટા જે હતા ને ખાટા મિત્રો નાખ્યા હતા એટલે આ બટા જે હતા બધા, એટલે કાળા ગઢ થઈ ગઈ છે. એટલે સીતા શું કરે?
ફાટી ગયું તી હાંધુરી.
સીવીને મિત્રો આ એક ટાટિયા વચારે ફાટી ગયું છે અને સીતા એ સીવે છે. અને આ અમારા મીતુભાઈ તો કંઈક મોબાઈલમાં થઈ ગયું એટલે કંઈક કરાવે લાગે. ફાઇનલ મિત્રો અત્યારે અમે આવી જશે. હવે મિત્રો આપણે દિવેલા ઉતારવાનું ચાલુ કરીશું અને આ બાજુથી મિત્રો ઉતારવાનું ચાલુ કરવાનું છે. આ બાજુ બાકી છે અને આ બાજુ ઉતારી દીધા, એટલે અહીંયાથી ઉતારવાનું ચાલુ કરીશું. આ મીતુનું સામાન છે. મીતુ શું લાવ્યો ભાગમાં? એક કુરકુરિયું લાગે ને એક વેફર લાગે ને બિસ્કિટ લાગે, બે વેફર, પાણી પીવાનો ગ્લાસ. અને આ છે મીતુભાઈ મોબાઈલ જોયા કરે. એટલે ફાઇનલી હવે મિત્રો આપણે ઉતારવાનું ચાલુ કરીશું. અને સીતાબેનને
ફાટી જાય.
ટાટી તૂટી ગયું છે બચારે, એટલે હાંધો કરે છે. હોય દોરો લાવી છે અને હાંધો કરવાનું ચાલુ કરી દીધું. મિત્રો આપણે એડા ઉતારવા આવ્યા હતા અને બપોર મિત્રો થઈ જશે, એટલે હવે મિત્રો આપણે જમવા જવાનું છે અને હજુ આપણે મિત્રો જમવાનું બનાવવાનું છે, એટલે આપણે રીંગણા ઉતારવાના છે. અને આ બાજુ મિત્રો આપણી ઘરની રીંગણી વાવી છે, જોઈ શકો છો.
તાજે તાજા મિત્રો રીંગણા આપણે તોડ લેવાના છે હારા હારા. અને આજે બપોરે મિત્રો આપણે રીંગણાનું શાક બનાવવાનું છે. અને આપણે થાના પણ લઈ લીધા. અને હવે આ બાજુ રીંગણા મસ્ત એવા આવ્યા છે અને સીતાએ રીંગણા ઉતારી લીધા. અને બપોરે મિત્રો આપણે રીંગણાનું શાક બનાવવાનું છે. એટલે હવે મિત્રો આપણે વાડીએ જવાનું છે. ચાલ મિત્રો, ચાલ. એટલે આપણે ફાઇનલ મિત્રો રીંગણા ઉતારી લીધા છે અને બપોરે મિત્રો આપણે રીંગણાનું શાક બનાવીશું. આપણે મિત્રો બપોરના અત્યારે જમવા બેઠા છીએ અને આપણે બનાવવાનું હતું રીંગણાનું શાક. એટલે કમ્પ્લીટ મિત્રો સીતાએ બનાવી દીધું શાક અને આ બાજુ સીતા બેઠી છે. અને આ એ આપણું રીંગણાનું શાક કમ્પ્લીટ બનીને રેડી થઈ ગયું છે. અને આ છે મિત્રો મકાઈના રોટલા. એટલે આપણે હવે મિત્રો બપોરનું જમી લઈએ અને પછી મિત્રો આપણે ઈંડા ઉતારવા બહાર જવાનું છે. અત્યારે બપોરનું કમ્પ્લીટ જમી લઈએ, પછી જઈશું થોડો આરામ કરીને.